જય માતાજી દાયરાને, કેમ છે બધા મિત્રોને? આપણા નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. એ પાસે આપણી ગાડી રાખી છે. આજે આપણી વાડીએ જીરામાં મજૂર આવ્યા છે. તો ચાલો તમને વાડીની મુલાકાત કરાવું. આ છે મારા કાકાની વાડી ને જેમાં ઘઉં વાવેલ છે. તેની બાજુમાં અમારી વાડી છે જેમાં જીરો વાવેલ છે અને આ ગેટ છે. અમારી વાડીની બાજુમાં છે મારા ભાઈની વાડી જેમાં ઘઉં વાવેલ છે. હો આ છે મારા બાપુની વાડી જેમાં પણ ઘઉં વાવેલ છે. ઓલી સાઈડ ટ્રેક્ટર ચાલે છે. મારા કાકાની વાડી, બાપુની વાડીમાં ઘઉં વાવેલ છે અને ભાઈની વાડી છે તેમાં પણ ઘઉં જ વાવેલ છે. આ એક અમારા બીજા ભાઈની વાડી છે, એમાં પણ ઘઉં વાવેલ છે. અહીંયાથી પાણી આવી રીતે આલી સાઈડ આલી સાઈડ પણ પાણી વળવાની આવી રીતે સુવિધા છે. તો ચાલો કન્ટિન્યુ. આ મારી બીજી વાડી છે, એમાં પણ જીરું વાવેલ છે. તેની બાજુમાં મારા કાકાની વાડી છે, એમાં જીરું છે. આમાં મકાઈ વાવેલ છે, આમાં ઘઉં વાવેલ છે. મકાઈમાં તાજું તાજું પાણી વાયરું છે એટલા માટે અહીંયા ગાળો છે. આ છે મારા કાકાની વાડીમાં જીરો જરીક વહેલા વાવેલો હતો એટલા માટે આટલો મોટો જીરો થઈ ગયો છે. આપણે વાડીએ જ ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ અને આપણે જવું છે દરેડ બાલ કપાવવા માટે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દરેડ અને આપણે આવી ગયા જીઆઈડીસીમાં ગુડ લક હેર સલૂનમાં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા દરેડ ગુડ લક હેર સલૂનમાં. ત્યાં આપણે હેર કટ કરાવી દીધા છે અને આ છે હેમંત, હેર કટનો સ્પેશિયાલિસ્ટ, અને આ છે તેના મોટા ભાઈ, અને આ છે ચેલાની હસ્તી દાજી બાપુ ઉર્ફે ધવલરાજ. તો ચાલો કન્ટિન્યુ. હેરકટ કરાવ્યા બાદ આપણે આવી ગયા પફ ખાવા માટે અને ત્યારબાદ આપણે નીકળી ગયા ઘરે જવા માટે.
એલાઉન્સ કરાવ્યું હતું ને આજે ફેર એવું જ એલાઉન્સ કરાવ્યું અમે. જો ભાઈ, છક્કા ચોક્કા ના કે પૈસા કે વિકેટ ઉપર જે બોલાવે પૈસા તાત્કાલિક.
જય માતાજી દાયરાને. આજે છે સાત જાન્યુઆરી ને આપણે આવી ગયા છીએ ક્રિકેટ ગ્રાઉન્ડે. ગ્રાઉન્ડ ઉપર રોલર ફેરવી નાખ્યો છે, તેના પછી આપણે ગ્રાઉન્ડ તમને મુલાકાત કરાવું. ત્યારબાદની તમે ગ્રાઉન્ડની સ્થિતિ જોઈ શકો છો. ગ્રાઉન્ડ ઉપર બધી જગ્યાએ રોલર ફરી ગયો છે અને વચમાં પીચ છે, તેની ઉપર પાણી પાઈ દીધું છે અને સારી રીતે પીચ બનાવેલ છે. જય રામાપીર, જય માતાજી. તો ચાલો હવે આપણે ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે હેરકટ કરાવી અને ઘરે પહોંચી ગયા છીએ અને તેની સાથે આજનો આપણો વીડિયો પૂરો. તો જય માતાજી દાયરાને. તેની સાથે આજનો ફાઇનલ.